મિત્રો, જીવન અને મૃત્યુ એ દરેક વ્યક્તિની જિંદગીના એવા સત્યો છે જેનું રહસ્ય આજના આધુનિક યુગનો વ્યક્તિ આજ સુધી જાણી શક્યો નથી. પરંતુ મિત્રો, આપણા પૌરાણિક ગ્રંથોમાં જીવન અને મૃત્યુ સંબંધિત ઘણી કથાઓના આધારે જન્મ, જીવન તેમજ મૃત્યુનો ભેદ ઊંડાણપૂર્વક સમજાવેલ છે. એવું કહેવાય છે કે માર્કંડેય ઋષિએ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીને પોતાનું મૃત્યુ ટાળ્યું હતું અને ત્યારબાદ યમરાજ ખાલી હાથે પાછા ફર્યા હતા. તે વખતે તેમણે મૃત સંજીવની મંત્ર ઉપયોગ કર્યો હતો. મિત્રો, ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ કહ્યું છે કે મૃત્યુ પછી આત્માને તરત જ બીજું શરીર મળે છે, પરંતુ ક્યારેક વ્યક્તિના ખરાબ કાર્યોના આધારે બીજું શરીર મેળવવામાં વિલંબ થાય છે, ત્યારે મૃત્યુ પછી આત્મા વાયુ શરીર ધારણ કરે છે અને તે પછી પિંડદાન દ્વારા આત્મા શરીરમાં બંધાય છે. અને એટલા માટે જ પરિવારના કોઈ સભ્યના મૃત્યુ પછી પિંડદાન કરવું મહત્વપૂર્ણ છે, જેના દ્વારા આત્માને ભટકવામાંથી મુક્તિ મળે છે. મિત્રો, આ સિવાય ગરુડ પુરાણના એક પ્રકરણ આચારકાંડમાં ભગવાન શ્રી હરિએ સ્ત્રી પુરુષમાં સારા ખોટા લક્ષણો પણ બતાવ્યા છે, જેના આધારે કોઈ પણ વ્યક્તિના વિશે ઘણું બધું જાણી શકાય છે. અને મિત્રો, આ સંસારમાં સ્ત્રીથી મોટું કોઈ પણ રહસ્ય નથી. તેમજ કહેવામાં પણ આવે છે કે કોઈ પણ પરિવારની શરૂઆત એક સ્ત્રી વગર થઈ શકતી જ નથી, એટલે તો સ્ત્રીને એક ભાગ્યલક્ષ્મીનું રૂપ માનવામાં આવ્યું છે. જ્યારે પણ કોઈ સ્ત્રીના વિવાહ કોઈ પુરુષ સાથે થાય છે તો તે બધાની ઈચ્છા હોય છે કે જે કોઈ પણ મહિલા તેના ઘરમાં લક્ષ્મી બનીને આવે તે પોતાના પતિ અને પોતાના પરિવારના સુખ અને સૌભાગ્યને સાથે લઈને આવે. મિત્રો, એવી જ રીતે કોઈ પણ સ્ત્રી જ્યારે દીકરીમાંથી બીજા ઘરની લક્ષ્મી બને અને તે તેના કુળના દીપકને આગળ ચલાવવા માટે તેમાંથી માનું પણ પાત્ર બની જાય છે. મિત્રો, આજ સ્ત્રી આગળ જતા પોતાના સંસારનું અને બાળકોનું બધી રીતે જતનપાલન કરતી રહેતી હોય છે, પરંતુ તેવા સમયે જો તેના બાળકોને કોઈ પણ પ્રકારની તકલીફ પડે કે પછી મૃત્યુ જ દરવાજા ખટખટાવી રહ્યું હોય તો માં જ દુનિયાના દુઃખને અને કાળને પાછા પાડવાની શક્તિ ધરાવતી હોય છે. તો મિત્રો, આજે આપણે એવી જ પૌરાણિક ગ્રંથની કથાના આધારે મૃત્યુ વિશે એવી વાત જાણશું કે જેના વિશે ખૂબ જ ઓછા લોકો જાણતા હોય છે અને આપણે બધા જ જાણીએ છીએ કે મૃત્યુ એ તો અનિશ્ચિત જ છે. મૃત્યુ ક્યારે અને કેવી રીતે કઈ વ્યક્તિનું થાય તેનું કોઈ અનુમાન લગાવી શકતું નથી, પરંતુ આજે આપણે આ વિડીયોમાં જે વાત જણાવશું તેના આધારે એક વસ્તુ તમને ચોક્કસ જાણવા મળશે કે આપણું મૃત્યુ થવા પાછળનું સાચું કારણ શું છે અને કયા કામોને આધારે આપણું મૃત્યુ નક્કી થાય છે.
જે માહિતી મિત્રો ખૂબ જ રોચક અને જાણવા જેવી તેમજ જીવનમાં ઉતારવા જેવી છે. તો મિત્રો, આજનો વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ મૃત્યુ અંગેની આ રોચક અને રહસ્યમય માહિતી. મિત્રો, પ્રાચીન કાળમાં એક ગામમાં એક વિધવા સ્ત્રી રહેતી હતી, જેનો એકમાત્ર આધાર હતો તેનો 14 વર્ષનો પુત્ર. આ વિધવા સ્ત્રી પારકા કામ કરીને પોતાનું ઘર ચલાવતી અને પોતાના પુત્ર સાથે પોતાનું જીવન પસાર કરી રહી હતી. પરંતુ એક દિવસ તેનો પુત્ર રમતો હતો ત્યારે કમનસીબે તેના દીકરાને વીંછી આવીને કરડી ગયો અને તેના કારણે તેનું મૃત્યુ થયું. પરંતુ મિત્રો, ત્યાં એક વીંછીને પકડનારો પણ રહેતો હતો, જેણે આ વીંછીને પકડી લીધો અને તે સ્ત્રી પાસે લઈ ગયો અને કહ્યું કે આ વીંછી એ જ તમારા એકના એક દીકરાને મૃત્યુને ઘાટ ઉતાર્યો છે, માટે આ વીંછીને તમે તમારા હાથે મારી નાખો. ત્યારે પુત્રની વિધવા માતાએ કહ્યું કે વીંછીને મારવાથી મારો એકનો એક પુત્ર પાછો તો નહીં આવે, તેથી તેને મારીને શું ફાયદો થશે, તેથી તમે તેને છોડી દો. ત્યારે વીંછીને પકડનારો તેને સમજાવે છે કે શત્રુને મારી નાખવાથી તમારા પુત્રનો શોક ઓછો થઈ જશે, માટે તમે આ વીંછીને મારી નાખો. પરંતુ તે સ્ત્રી આ વીંછીને મારવાની ના પાડી દે છે. ત્યારે વીંછીને પકડનારો તે સ્ત્રીને ઘણી ઉકસાવે છે કે તે વીંછીને મારી નાખે, પરંતુ તે સ્ત્રી પોતાના મનથી અડગ રહે છે અને વીંછીને નથી મારતી. આ જોઈને વીંછી તે વ્યક્તિને પૂછે છે કે ભાઈ, આમાં મારો શું વાંક છે કે મને તું કારણ વગર જ મરાવા માંગે છે? અને વીંછી કહે છે કે મેં મારી ઈચ્છા કે ક્રોધથી આ બાળકને ડંખ નથી માર્યો, પરંતુ મને તો મૃત્યુએ આ બાળકને ડંખવા માટે પ્રેરિત કર્યો હતો, તેથી મારે મૃત્યુના આધીન થઈને તે બાળકને કરડવું પડ્યું, માટે દોષ મારો નહીં પરંતુ તે મૃત્યુનો છે. મિત્રો, ત્યારે વિનહીએ બાળકને કરડવાનો અને તેના મૃત્યુનો દોષ મૃત્યુ ઉપર જ નાખ્યો. તેથી મૃત્યુ પણ ત્યાં પ્રગટ થયું અને તેણે વીંછીને કહ્યું કે તું મારા પર આ બાળકના મૃત્યુનું દોષારોપણ શા માટે કરે છે? મેં પણ કાળથી પ્રેરિત થઈને તને કરડવા માટે પ્રેરિત કર્યો હતો, તેમાં મારો કોઈ દોષ નથી. આ દુનિયામાં બધા કાળને આધીન છે અને હું પણ કાળને આધીન છું, હું મારી ઈચ્છાથી કંઈ ન કરી શકું. ત્યારબાદ મૃત્યુએ વીંછીને કહ્યું કે આ બાળકના મૃત્યુનો દોષી ના તું છે કે ના હું, પરંતુ તેનો દોષી તો કાળ છે.
જ્યારે મૃત્યુએ પણ બાળકના મૃત્યુનો દોષ કાળ પર લગાવ્યો ત્યારે કાળે પણ પ્રગટ થઈને તે સ્ત્રીને જણાવ્યું કે આ બાળકના મૃત્યુનો દોષી હું પણ નથી, મૃત્યુ પણ નથી અને આ વીંછી પણ નથી. આ બાળકના મૃત્યુના દોષી બાળકના કર્મ છે. આ બાળકે પોતાના આગળના જન્મમાં જે ખરાબ કર્મો કર્યા હતા તેના કારણે જ તેનું મૃત્યુ થયું છે, કારણ કે મનુષ્ય હંમેશા પોતે કરેલા કર્મો અનુસાર ફળ ભોગવતો હોય છે. તેથી બાળક સ્વયં પોતાના મૃત્યુનો દોષી છે અને અમે બધાએ તો માત્ર બાળકના કર્મોને આધીન થઈને પોત પોતાના કર્મો કર્યા છે. ત્યારે મિત્રો, કાળની વાત સાંભળીને દીકરાના શોકમાં ડૂબેલી વિધવામાં સમજી ગઈ કે મનુષ્યને હંમેશા તેના કરેલા કર્મોના આધારે જ ફળ મળે છે અને આ સત્યતાને સમજતા જ તે મહિલા માતાના મનમાંથી તેના દીકરાના મૃત્યુનો શોક તેમજ દુઃખ સમાપ્ત થઈ ગયું. અને મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિનો અંત સમય નજીક આવે છે ત્યારે પણ તેઓને કોઈ પણ રીતે ખબર પડી જાય છે, પણ તેઓ આ ઈશારાઓને સમજી શકતા નથી. એટલે મિત્રો, ગરુડ પુરાણમાં કહ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિનો જન્મ અવધિનો સમય પૂરો થવાની તૈયારી પર હોય છે ત્યારે તેઓને શરીરમાંથી અજીબ પ્રકારની ગંધ આવવા લાગે છે. તેમજ garud puran અનુસાર મૃત્યુના 24 કલાક પહેલા વ્યક્તિને અરીસામાં તેનો પોતાનો ચહેરો પણ નથી દેખાતો. આ સાથે તેલ કે પાણીમાં પણ તેને પોતાનો ચહેરો દેખાતો નથી. મિત્રો, ગરુડ પુરાણમાં કહ્યું છે કે મૃત્યુના 3થી 4 દિવસ પહેલા જે વ્યક્તિનું મૃત્યુ થવાનું હોય છે તે વ્યક્તિ તેની આસપાસ રહેલી અદૃશ્ય શક્તિઓનો અનુભવ કરવા લાગે છે અને જે વ્યક્તિનો સમય નિકટ આવવાનો હોય છે તેને યમરાજના દૂતો દેખાવા લાગે છે અને એ વ્યક્તિ તેની નજીક ઊભેલા લોકોને પણ જોઈ શકતો નથી, કારણ કે તે યમરાજના દૂતોને જોઈને ડરી જાય છે અને તેની આસપાસ થતી ઘટનાઓનો અનુભવ પણ નથી કરી શકતો. આવા સમયે તે વ્યક્તિના મનમાં એવી વિચિત્ર પ્રકારની છબીઓ દેખાય છે જેનાથી તે વ્યક્તિ એકદમથી ભયને આધીન થઈ જતો હોય છે. તો મિત્રો, જીવનનું સૌથી મોટું સત્ય તો એ છે કે આપણી સાથે જે પણ થાય છે, જેમ કે સુખ આવે કે દુઃખ આવે કે પછી મૃત્યુ આવે, તે બધું આપણા કર્મોના કારણે થાય છે. તેથી મિત્રો, આપણે હંમેશા સારા કર્મો કરતા રહેવું જોઈએ જેથી આપણને સારું ફળ મળે. તો મિત્રો, મૃત્યુ થવા માટેના કર્મના આ સિદ્ધાંત પર આધારિત વાર્તા વિશે તમારું શું માનવું છે?
શું ખરેખર આપણા જીવનમાં આપણે જે કંઈ પણ સુખ દુઃખ ભોગવીએ છીએ તે આપણા જ કર્મોનું ફળ હોય છે કે નહીં? તમારો વિચાર કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. હર હર મહાદેવ.